ભાજપ તાનાશાહી સરકારને આનો પરચો લોકો બતાવવાના એવા મૂડમાં છે.
નમસ્કાર, નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. શું આગામી 7 જાન્યુઆરીએ Netrang ખાતે Arvind kejrival Chaitar Vasavaના સમર્થનમાં શંખનાદ કરશે? આગામી 7 જાન્યુઆરીના રોજ ભરૂચના Netrang ખાતે દિલ્હીના મુખ્યમંત્રી Arvind kejrival અને પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાના સમર્થનમાં એક જંગી જાહેર સભા કરવા જઈ રહ્યા છે અને એવી અટકળો છે કે bharuchloksabha સીટ ઉપર તેઓ ધારાસભ્ય ચૈતર વસાવાને લોકસભાના ઉમેદવાર તરીકે પણ ઘોષિત કરી શકે છે એવી શક્યતાઓ જોવામાં આવી રહી છે. જો આમ થાય તો કોને નુકસાન અને કોને ફાયદો છે? ડેડિયાપાડાના ધારાસભ્ય, તેમની પત્ની સહિત 9 લોકો હાલ જ્યુડિશિયલ કસ્ટડી હેઠળ જેલવાસ ભોગવી રહ્યા છે, ત્યારે તેમની ગેરહાજરીમાં Netrang ખાતે એક જંગી જાહેર સભા થવાની છે. એને લઈને આમ આદમી વિંગ્સ ગ્રાઉન્ડ પર ઉતરી ગઈ છે અને ભરૂચ જિલ્લામાં ગામે ગામ ફરી રહી છે અને આ જંગી જાહેર સભાને સફળ બનાવવા માટેના પૂરતા પ્રયાસો કરી રહી છે. નર્મદા જિલ્લા આમ આદમી પાર્ટીના ઉપપ્રમુખ દેવેન્દ્ર વસાવા વાગરા ખાતે અને જંબુસર ખાતેના વિસ્તારોમાં ફરી રહ્યા છે અને લોકોને Netrang ખાતે આગામી 7 જાન્યુઆરીના રોજ જે જાહેર સભા યોજાવાની છે એમાં ભાગ લેવા માટે તેઓ તેમને આમંત્રણ પાઠવી રહ્યા છે. તેઓએ પોતાનો એક મેસેજ વહેતો કર્યો છે. શું કહે છે તેઓ સાંભળો.
ડેડિયાપાડા અને સાગબારાના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા સાહેબના સમર્થનમાં આજે ભરૂચ લોકસભાની અમારે બે તાલુકાની મિટિંગ થઈ. અમે અત્યારે જંબુસર અને આમોદ મોટી સંખ્યામાં જંબુસર મુકામે સર્કિટ હાઉસે આમ આદમી તેમજ આદિવાસી સમાજ, મુસ્લિમ સમાજ, દરેક સમાજના આગેવાનો અમે હાજર રહીને અમે 7 તારીખે મુખ્યમંત્રી Arvind kejrival સાહેબ આવવાના છે એના સમર્થનમાં ચર્ચા કરી અને 7 તારીખે મોટી સંખ્યામાં ગામે ગામથી પબ્લિક લોકો આવે એ રીતના આજે અમે આયોજન કર્યું. ત્યારબાદ ભરૂચ જિલ્લાના આમોદ તાલુકા ખાતે અમે બીજી મિટિંગ કરી અને તે મિટિંગમાં પણ ઘણી સારી લોકોની અમને સારો એવો પ્રતિસાદ મળ્યો અને અમને લોકો ચૈતરભાઈ વસાવા ભલે જેલમાં હશે પણ ચૈતરભાઈની આપણે ખોટ નથી રાખવી એ રીતે Netrang ખાતે 7 તારીખે સમગ્ર સમાજના લોકો ચૈતરભાઈને સમર્થન માટે ઘણી મોટી સંખ્યામાં લોકો આવવાના છે. આજે અમે જંબુસર અને આમોદમાં મિટિંગ કરીને અને લોકોની સાથે મળીને અમને પણ ખુશી થાય છે. ચૈતરભાઈના નામથી લોકો અસંખ્ય લોકો જોડાય છે અને 7 તારીખે એનો પરચો ભાજપ તાનાશાહી સરકારને આનો પરચો લોકો બતાવવાના એવા મૂડમાં છે.